નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. મહેસાણાથી પાંચના પંચમાં સમાચાર મળી આવ્યા છે કે જિલ્લામાં ફરી એકવાર પોલીસ અને ચોર વચ્ચે પકડાપકડીનો ખેલ સામે આવ્યો છે. મહેસાણાના આબલીયાસણ વિસ્તારમાં આવેલ જલારામ નોવેલ્ટી સ્ટોરમાં તસ્કરોએ અંદાજે 2 લાખ રૂપિયાની ચોરી કરતા વેપારી વર્ગમાં ચિંતા ફેલાઈ છે. બજાર વિસ્તારમાં અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા હોવાથી પોલીસના પેટ્રોલિંગ પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ચોરોના વધતા આતંકને કારણે વેપારીઓ પોતાની દુકાનો અને માલસામાન અસલામત હોવાનો અહેસાસ કરી રહ્યા છે. સમગ્ર ચોરીની ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જલારામ નોવેલ્ટી સ્ટોરના માલિક નીરલ કિશોરભાઈ બારોટે લાંધણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાયદેસરની તપાસ શરૂ કરી છે.
શું દુકાન છે આપની?
મારી દુકાન જલારામ જનરલ સ્ટોર.
શું ઘટના બની?
રાતે 2થી 2:30ના અરસામાં લોકો ચોરો મારી દુકાને 4-5 જણ આવી અને રાતે તાળા તોડીને સમથિંગ 2-2.5 લાખનો સામાન લઈ ગયા છે. ઘડિયાળો, સ્માર્ટ વોચ, સ્ટેશનરી, કોસ્મેટિક અને ઇલેક્ટ્રિક બાઇક આ લોકો લઈ ગયા મારું બેટરીવાળું.
આ બાબતે આપને પોલીસને જાણ કરી?
હા, પોલીસને સવારે જાણ કરી દીધી મેં.
પોલીસ ઘટના સ્થળે આવી?
આવી ગઈ પોલીસ.
શું કહી ગઈ પોલીસ?
પોલીસ કે તમે બિલ અને જે લઈ ગયા એનું તમે મને સર્વે લખીને આપી દો.
શું અપેક્ષા રાખો છો?
અપેક્ષા કંઈ નહીં, પકડી આપો ચોરોને. બજાર વચ્ચે દુકાન છે.